ત્રીજા દિવસનો પ્રારંભ. ગઈકાલ બે સ્કંદની પૂર્ણાહુતિ કરી, દ્વિતીય સ્કંદને વિરામ કર્યો. શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, એ મહાપુરાણની ઝાંખીમાં બે સ્કંદને વિરામ કર્યો. પ્રથમ સ્કંદ અધિકાર લીલા, દ્વિતીય સ્કંદ સાધન લીલા. આ બે સ્કંદોને નામ આપ્યા અધિકાર અને સાધન. આપણે માત્ર કથાને કથાના જ રૂપમાં જો જોતા જશું તો બસ 7 દિવસની કથામાં એને થોડી 2-5 કથાઓ સાંભળીએ, 7 દિવસનો સમય સમાપ્ત થઈ ગયો. પણ આપ સૌને મારી પહેલેથી જ પ્રાર્થના હોય છે કે માત્ર કથાને કથાના રૂપમાં ન સમજો, એને જીવનના કોઈના કોઈ ભાગરૂપે, કોઈના કોઈ એક સમયાંતરે એ કથા આપણને બહુ ઉપયોગી હોય છે અને વિચારજો સાહેબ. મુખ્ય વાત આપને કહું તો કથાને વિચારજો. આવો પ્રશ્ન થવો જોઈએ માણસને કે ભગવાને 10 12મા સ્કંદથી લઈ અને 3 સ્કંદથી 12 સ્કંદ સુધી નામ આપ્યા, સર્ગ વિસર્ગ સ્થાન પોષણ ઉતિ મન્વંતર ઈશાનો નિરોધ્ય મુક્તિ છેલ્લે આશ્રય. બે સ્કંદને નામ આપ્યા અધિકાર અને સાધન. આવું કેમ કર્યું? આ મહાપુરુષનો આવો વિચાર કેમ લાગ્યો કે પ્રથમ સ્કંદ એટલે અધિકાર, દ્વિતીય સ્કંદ એટલે સાધન? આ શું છે? સમજવાના પ્રયત્નો કરીશું ને તો કથામાં વધારે આનંદ આવશે, તો આનંદ ઉપજશે, તો આનંદની અનુભૂતિ થશે. કથાને સમજવાના પ્રયત્નો કરીએ તો પ્રથમ સ્કંદ એ અધિકાર છે. જ્યાં સુધી તમને અધિકાર ન મળે ત્યાં સુધી તમે સાધનના અધિકારી નહીં બનો સાહેબ. જ્યાં સુધી તમને અધિકાર નહીં મળે ત્યાં સુધી તમને સાધન નહીં મળે. કદાચ અધિકાર વગરનું સાધન મળી જશે ને તો પણ યોગ્ય નહીં હોય. વધારો બાબુ.
તો પણ તમને અધિકાર નહીં હોય સાહેબ, તો પણ એ સાધનની કોઈ કિંમત નહીં હોય. બહુ સરળ વાત છે. જ્યાં સુધી તમે ગાડી ચલાવતા ન શીખી જાઓ ત્યાં સુધી તમને કદાચ ગાડી આપે ને તો એ ગાડીની કિંમત તમારા માટે કશું જ નથી, કારણ આપણને ચલાવતા આવડતી જ નથી. હા, કદાચ આપણને ચલાવતા ન આવડે તો કઈ નહીં, પણ સારો ડ્રાઈવર જો રાખતા આવડે ને તોય કદાચ ગાડી સારી લાગે. આધ્યાત્મિક અર્થમાં મારો કહેવાનો ભાવાર્થ છે, કદાચ આ ભાગવતને તમને વાંચતા ન આવડે, સમજતા ન આવડે તો કાંઈ નહીં, પણ આ દુનિયામાં કોઈ મહાપુરુષને તમારા આ જીવનના સારથી બનાવી દો, જેથી કરી અને આ તમારા જીવનની રથને એવી જગ્યાએ લઈને ઊભો રાખશે કે તમારા જીવનની કોઈ ઉચ્ચ જગ્યાએ જઈ અને સ્થાન પ્રાપ્ત થશે. કોઈ તમને સાધન આપે અને સાધનનો મર્મ સમજાવે સાહેબ. એ સાધનનો મર્મ આવે, એ સાધનનો મહિમા સમજાય. અધિકાર અને સાધન બે સ્કંદની પૂર્ણાહુતિ કરી. આ ત્રીજા સ્કંદની શરૂઆત અને ત્રીજા સ્કંદની શરૂઆતમાં આજનો ત્રીજા દિવસનો મંગલ પ્રારંભ. ખોડલધામ નેસડીથી પૂજ્યપાદ લવજી બાપુ પધાર્યા છે. એકવાર વ્યાસપીઠ મારી એમને પણ આવકારે છે. તાળીઓથી વધાવીએ બાપુને. સંતો સામે ચાલીને દર્શન દેવા આવે છે. અમારે તો ખૂબ પ્રેમ છે બાપુનો અમારા ઉપર. અમે તો કીધું છે, અમે જીવીએ ત્યાં સુધી પ્રેમ રાખજો, નહીં તો તમે પ્રેમ મૂકશો તો અમે મરી જશો. આમના કેટલા તમે બડભાગી જીવાત્મા છો. એક તો આ ભાગવતની કથા સાંભળવા મળે અને એમાં પણ આવા સંતનો સંગ થાય. સંત સમાગમ દુર્લભ ભાઈ, સંત સમાગમ દુર્લભ ભાઈ, રામચરિત માનસ કહે છે. સંતોનો સંગ થવો બહુ દુર્લભ છે.
ભાગવત એમ કહે છે, મહાપુરુષ સંશ્રય, મહાપુરુષનો આશ્રય થવો એ પણ બહુ દુર્લભ હોય છે, ભાગ્યમાં હોય તો મળે. તો આજે ત્રીજા સ્કંદનો પ્રારંભ અને ત્રીજા સ્કંદની કથાઓ બહુ દિવ્ય છે. એ દિવ્ય ગાથામાં પ્રારંભ કરતા ભગવાન બાદરાયણ મહર્ષિ વેદવ્યાસ બોલ્યા છે, સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતિ રત્કર્ણ રસાયના કથા તજ્જોષણાદાશ્વપવર્ગવર્તમની શ્રદ્ધારતિર્ભક્તિરનુ ક્રમિષ્યતિ. શ્રદ્ધા રતિર્ભક્તિરનુ ક્રમિષ્યતિ. શ્રદ્ધા રતિર્ભક્તિ ક્રમિષ્યતિ. બાપજી, કોઈ એવા પ્રસંગોને લઈ અને અમારો શાસ્ત્રાર્થ કરવાનો જે સમય છે એ સમય સાર્થક બને એવી કૃપા કરો બાપ. અમે જે અહીંયા સમયમાં આવીએ છીએ, સમય અમારો એકદમ સફળ બને, અમારો સમય અને સમયની સદુપયોગિતા જણાય એવું કંઈક કરો. પ્રથમ દિવસે નહોતું પિયુષભાઈએ કીધું કે નહીં તો પિતૃ મોક્ષાર્થની કથા તો ચૈત્ર મહિનામાં જ થાય. એની વાત સાચી છે, પણ હવે ચૈત્રમાં હું તો કેટલાકને ન્યાય આપી શકું? વધીને 4 જણાને. ચૈત્રમાં કદાચ મુહૂર્ત આપી શકું કેટલાને? 4 જણાને. તો મારે હું વરની 4 જ કથા કરવી? વર્ષમાં 4 જ કથા કરવી? તો 4 કથામાં તો પછી મારે કેટલાક જણા ન્યાય દેવો? પણ એક વાત યાદ રાખજો, એની વાત ખૂબ સત્ય છે. આપણી એક મહિમા, એક પરંપરા ચાલી આવે છે, પિતૃકામ હોય તો ચૈત્ર મહિનામાં કરવું, કાર્તક મહિનામાં કરવું, ભાદરવામાં કરવું. પણ હું તો એમ કહું છું, ભાગવતની કથા માટે કોઈ દી કાંઈ જોવું જ નહીં. જ્યારે પણ અનુકૂળતા આવે ને ત્યારે ભાગવતની કથા કરવી, કારણ ભાગમાં હોય એની ઘરે ભાગવત આવે સાહેબ. માટે જીતુભાઈ બુટાણી પરિવારનો આજે આ ખૂબ શુભ સંકલ્પ, પિતૃઓના મોક્ષાર્થે કથા. આ બે ભાઈઓએ પોતાના પિતૃઓના મોક્ષ માટે તો કથા બેસાડી, પણ એક વાત યાદ રાખજો, એના એના પિતૃઓનો તો ઉદ્ધાર કરાવ્યો, પણ તમને હારે હારે એટલો મોટો લાભ આપ્યો છે કે મરેલાની પાછળ ભાગવત બેસાડી, મરેલાને મુક્તિ અપાવી, પણ તમને બધાને આમંત્રિત કરીને તમને આ મંડપમાં લઈ આવ્યા અને તમને પણ વિનંતી કરે છે કે સાંભળીને મુક્તિ મેળવીને જાજો. પછી છોકરા ભાગવત બેહાડે ન બેહાડે કોને ખબર, પછી છોકરાઓ ભાગવત બેસાડે કોને ખબર. એના કરતા મુક્તિ જાતે મેળવીને જાજો. આ મહાપિંડને ભગવાનના શ્રી ચરણારવિંદમાં સમર્પિત કરીને જાજો. અને મુક્તિ તો પોતાની જાતે મેળવવાની સાહેબ, એક આ વિચારધારા છે. આપણે તો એમ કહીએ કે આપણા દીકરાઓ પિંડદાન કરે ને આપણા દીકરાઓ આપણી પાછળ નાનબલી કરે ને એ ભાગવત કથા કરે ને આપણને મુક્તિ મળે. હું તો એમ કહું છું, કદાચ આપણા કામ હારા નહીં હોય ને તો દીકરા કદાચ ગમે તેટલા આપણી પાસે શ્રાદ્ધ કરાવશે તોય મુક્તિ નહીં મળે. પેલા દિવસે મેં કથામાં એક શબ્દ વાપર્યો હતો. ધુંધુકારીને ગોકર્ણ મહારાજે કહ્યું કે ભાઈ, મેં તો ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું, તો તમને મુક્તિ ન મળી. આ વાતને વિચારજો. કોણે શ્રાદ્ધ કર્યું હતું? ગોકર્ણ મહારાજે. અને ગોકર્ણ એટલે મહાપંડિત. ગોકર્ણ પંડિતો જ્ઞાની ધુંધુકારી મહાખલ. ભાગવતનું મહાત્મય ગાય છે. ગોકર્ણ મહારાજ મહાજ્ઞાની માણસ, એમણે પોતાની જાતે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કરાવ્યું, છતાં પણ જો ધુંધુકારીને મોક્ષ ન મળ્યો. અને ધુંધુકારીને શું કહેવું પડ્યું? ગયા શ્રાદ્ધેન શતેનાપી મુક્તિર્મે ભવિષ્યતિ. ભાઈ, ગયાજીમાં જઈ અને તમે 100 વખત શ્રાદ્ધ કરો ને તોય મને મુક્તિ ન મળે, કારણ મેં કામ જ એવા કર્યા છે. તો હવે આપણો છોકરો નથી ગોકર્ણ, નથી ગયાજીમાં ગયો, ગામના પાદર પીપળા હેઠે બેહી ગયો છે, તો આપણને મુક્તિ મળી જશે? કેટલા લોકોને ભરોસો છે કે આપણો છોકરો પિંડદાન કરશે ને આપણને મુક્તિ મળી જાય? જરા હાથ ઊંચો કરો તો ખબર પડે મને કથા કરવાની. તમારો છોકરો તમારી વાહે પિંડદાન કરશે ને તમને મુક્તિ મળી જાય.
પેલા તો એ જ નક્કી નથી કે હવે આવનારા છોકરા આપણી પાસે પિંડદાન કરશે કે નહીં જ, કારણ કે સમય જ પરિવર્તિત થવા લાગ્યો છે. દીકરાઓની આશાઓ લઈને આપણે મરશું ને તો કોણ જાણે દીકરાઓ આપણને મુક્તિ અપાવી શકે ન અપાવી શકે. પણ હું તો દરેક ભાગવતમાં કહું છું કે દીકરાઓ આપણી પાછળ શ્રાદ્ધ ક્રિયા કરે અને મુક્તિ મળે એવી આશા રાખીને જાવી, એના કરતા ઈ ચોખાના લોટના, ઘઉંના લોટના, અડદના લોટના પિંડ કરે ને પાણીમાં પધરાવે ને આપણને મુક્તિ મળે, એના કરતા ભગવાને આપણને આ પંચમહાભૂતનો પિંડ આપ્યો છે, આપણી જાતે જ આપણો પિંડ ભગવાનને સમર્પિત કરીને જઈએ, પછી દીકરાના પિંડદાનની આશા ન રહે સાહેબ. આપણી જાતે જ પિંડદાન કરીએ. બાપજી, એવો કંઈક રસ સંભળાવો ને જેથી કરીને અમારા મનને શાંતિની અનુભૂતિ થાય, અમારું મન શાંતિ અનુભવે. ત્રીજો સ્કંદ, સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો. એવા પ્રસંગોની કંઈક ઝાંખી કરાવો. પ્રસંગોની ઝાંખી એટલે કે અમને જીવન જીવવામાં જે ઉપયોગ, ભાગવતની કથા, રામચરિત માનસની કથા, મહાભારતની કથા, આ બધી કથામાં શું શાસ્ત્રાર્થ થયો? એક જ શાસ્ત્રાર્થ થયો કે એ કથાઓને સાંભળી અને હવે આપણા જીવનમાં એ સમયમાં જે ભૂલ થઈ હતી અને એ ભૂલોને લઈ જે મોટા પરિણામો આવ્યા, એ પરિણામો આપણા જીવનમાં ન આવે એટલા માટે તો આ શાસ્ત્રોને ગાવા પડે છે. મેં ગઈકાલે એક કથા કરી કે દ્રૌપદીએ બ્રાહ્મણના એ અશ્વત્થામાને મુક્ત બનાવરાવ્યા. શા માટે? તો કહે છે બ્રાહ્મણની અમારાથી હત્યા ન થઈ જાય, બ્રાહ્મણનો કોઈ અમારાથી અપરાધ ન થઈ જાય, બ્રાહ્મણોનો આદર સત્કાર થાય. સાથે મેં એક વાત એ પણ કહી હતી કે મહાભારત શેમાંથી રચાયું? મહાભારતની રચના શામાંથી થઈ? તો કહે છે મહાભારતની રચના એકમાત્ર શબ્દ બોલાયો કે અંધના અંધ હોય, અને એ શબ્દમાંથી આખું મહાભારત રચાઈ ગયું. માટે યથાયોગ્ય સમયે બોલવું, શું બોલવું શું ન બોલવું એની પણ તકેદારી રાખવી. અને હું તો ત્યાં સુધી કહું છું, બને ત્યાં સુધી ઓછું બોલો, બને ત્યાં સુધી ઓછું બોલો. પણ ઓછું બોલવું ને બહુ કઠણ છે. આ દુનિયામાં મૌન રહેવું બહુ સહેલું છે, પણ ઓછું બોલવું બહુ કઠણ છે. ત્રીજો સ્કંદ પ્રારંભ થયો. એ ત્રીજા સ્કંદની અંદર વિદુર અને મૈત્રેય મહારાજની સંવાદની કથા છે. સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતની કથા કહે, રાજા, હસ્તિનાપુરના મહામંત્રી પોતાના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને તીર્થયાત્રા માટે નીકળી ગયા છે. આટલો શબ્દ આવ્યો ને એ જ સમયે રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો, બાપજી, તમે એમ કહો છો કે હસ્તિનાપુરના મહામંત્રીએ પોતાના સમૃદ્ધિવાનનો ઘરનો ત્યાગ કર્યો અને જતા રહ્યા, શા માટે? એવું તે શું થયું કે જેને લઈ અને એના સમૃદ્ધિવાન ઘરનો ત્યાગ કરી અને માણસ તીર્થયાત્રામાં નીકળી ગયો? એવું શું આવ્યું એના? આ કથા મને જરા વિસ્તારથી કહો. સાંભળો રાજા, કૌરવો અને પાંડવો જ્યારે જુગાર રમ્યા, એ જુગારની અંદર પાંડવોના પક્ષમાં ખૂબ હાનિ થઈ અને અંતે જ્યારે પાંચ પાંડવો દ્રૌપદીને હારી ગયા, દ્રૌપદીને જ્યારે નિર્વસ્ત્ર કરવા માટે થઈ અને સભામાં લાવે, દુશાસન એની સાડી ખેંચે છે. આ સમયે ભગવાને એની લાજ રાખી હતી, હરિએ લાજ રાખી હતી. અને આમ પણ આ દુનિયામાં સાહેબ લાજ તો ઈશ્વરના હાથમાં જ છે ને, આપણા હાથમાં શું છે? આપણે તો નાહકની ચિંતાઓ કરીએ છીએ, બાકી તો ઈશ્વરને કરવું હશે તેમ જ થશે, આપણું કશું નહીં ચાલે એમાં. અને આપણું ચાલતું હોત તો ભગવાનના મંદિરો બન્યા જ ન હોત કોઈ દિવસ. આપણું નહીં ચાલે ક્યારે. આ દુનિયામાં તો ધાર્યું ધણીનું જ થશે. હું એક પંક્તિને વારંવાર આ કથાઓના માધ્યમથી ગાતો રહું છું. શું કામ એને કે પરિવારને, આ સમાજને આ પંક્તિ દ્વારા કદાચ એક શ્રદ્ધા બેસી જાય. આપણાથી કશું નહીં થાય, જે થવાનું એ તો હરિનું ધાર્યું જ થવાનું, આપણું નહીં ચાલે એમાં. ગમે તેમ કરીશું છતાં પણ આપણું નહીં ચાલે.
માણસને એમ થાય કે હું અહીંયાથી આ લઈ લઉં, દોડતો જાય, ન મળે. માણસને એમ થાય કે હું અહીંયાથી આ વસ્તુ લઈ આવું, એના માટે અથાગ પ્રયત્નો કરે, ન મળે. અને ત્યારે માણસ એને નિરાશ થઈને બેસી જાય, આમ કેમ થયું હશે? જ્યારે તમે અથાર્ગ પ્રયત્નો કરો, અથાર્થ પ્રયત્નો છતાં પણ તમને જ્યારે કશી વસ્તુની પ્રાપ્તિ ન થાય તો સમજો કે હરિની કૃપા હશે એટલે મને નહીં મળ્યું હોય. શું કામ નહીં મળ્યું હોય? તો એની પાછળનો એકમાત્ર પોઝિટિવ થિંક કરજો કે એ વસ્તુ કદાચ મને મળી હોત તો મારા જીવનમાં કદાચ એ વસ્તુ મને દુઃખ આપવાની હશે, એટલા માટે કદાચ ઈશ્વરે મને નહીં આપી હોય. આવું સમજીને માણસ સુખી થશે. પણ આપણે તો એક જ વસ્તુ થઈ છે, જે મળ્યું છે ને એમાં સુખ નથી, જે નથી મળ્યું ને એને ગોતવામાં દુઃખ અનુભવીએ છીએ. મળ્યું છે ને આપણે તેજુરીમાં ભરી દીધું છે, નથી મળ્યું એને લેવા માટે એને ચારો તરફ દોડ્યા કરીએ, દોડ્યા કરીએ, દોડ્યા કરીએ. આ મહાપુરુષો એ જ કહે છે, એવો જ સંદેશો આપે છે કે સમાજના લોકોને તમને જે મળ્યું છે એમાં તમે સુખને માણો. આ સંતો વારંવાર જ્યાં જ્યાં જાય ત્યાં આવા જ સંદેશાઓ આપે છે. અમારે લવજી બાપુ એવો સંદેશો આપે. રામ નકળંગ આશ્રમથી અમારે મનસુખ બાપુ અને મુક્તાબેન બેવ પધાર્યા છે, એ પણ આવા જ સંદેશાઓ એને તેને ભેખ ધારણ કર્યા છે, માંગવા પાડથી પધાર્યા છે. અને હું વારંવાર કહેતો રહું છું એક વાત કે તમારે ઘર બાર છોડી, સંસારને છોડી અને કદાચ જંગલોમાં જાઓ, જંગલમાં જઈને જો માણસ આશ્રમ બાંધી અને પછી માત્ર પોતાનો જ સ્વાર્થ ઈચ્છતો હોય તો એ મોટામાં મોટો કૃતજ્ઞ છે સાહેબ આ દુનિયાનો. એ સાધુ નથી. સાધુ તો એને કહેવાય જે આ દુનિયાનું હિત ઈચ્છે. આ દુનિયાના સમાજના લોકોને જે માણસ સાધુ તરીકે એમ કહે કે આ દુનિયાનું હિત થાય, આ દુનિયાનું કલ્યાણ થાય, એ આ જગતનો સાધુ છે. પોતાનું હિત નહીં, આ સમાજનું હિત ઈચ્છે એ આ જગતનો સાધુ છે. તો એ સમયે દ્રૌપદીની લાજ ભગવાનના હાથમાં હતી અને આ દુનિયાની લાજ પણ, આ દુનિયાના તમામ મનુષ્યોની લાજ પણ હરિના હાથમાં છે સાહેબ.
આપણા હાથમાં નહીં, હરિના હાથમાં છે. અને એને જેમ કરવું હોય તેમ કરશે. આપણે તો આપણી ફરજ બજાવીએ, આપણે આપણું કર્તવ્ય ન ચૂકીએ, બસ. બાકી તો પરિણામ ઈશ્વરને આપવું છે, એને જે આપવું હોય તે આપે. માણસ પોતાનું કર્તવ્ય ન ચૂકે, માણસ પોતાની ફરજ ન ચૂકે. તારા નસીબમાં જે છે, તારા ભાગ્યમાં જે છે એ તને મળશે, એમાં કોઈ સંશય નથી. હા, પણ એક વાત યાદ રાખજો સાથે સાથે, તારા નસીબમાં, તારા ભાગ્યમાં છે. મારે ઘણી વખત એવું થાય, મારી પાસે જન્માક્ષર જોડાવા આવે, કુંડળી કઢાવા. એટલે મેં એક જગ્યાએ એક ભાઈની કુંડળી કાઢી, એટલે મેં એના જન્માક્ષરો જોઈને ગ્રહ હતા, એટલે બહુ સારા ગ્રહ હતા. એટલે મેં એને કીધું, ભાઈ, મેં કીધું તારે તો 7-8 મહિના પછી એને લોટરી લાગવાની છે. એટલે આમ આકુળ વ્યાકુળ થઈ ગયો, આમ હરખમાં આવીને મને કહે, દાદા કેવડી છે લોટરી? મેં કીધું 5 લાખ રૂપિયાની છે એવી લાગે છે મને તો. એમ ન હોય. અરે મેં કીધું તારા ભાગમાં લખ્યું છે, આમાં 5 લાખની લોટરી લખી તારા ભાગમાં. ઓહો, તો તો કામ થઈ જશે. 7-8 મહિના થયા ને તે પછી એને 2 મહિના તો માંડ રાહ જોઈ શક્યો. 8મે 9મે મહિનો તો મારી ઘરે આવ્યો, મને ગોતતો ગોતતો. મને કે દાદા, મેં કીધું બોલ ને ભાઈ, આવ આવ બેસો. બે હાડ્યો. મેં કીધું બોલો બોલો, તમે કહેતા હતા ને મારે લોટરી લાગવાની છે 6-7 મહિના પછી. મેં કીધું હા લાગવાની જ છે ને, કેમ નહીં? તારા ભાગ્યમાં લખ્યું છે, આમાં આ તારા જન્માક્ષરમાં લખ્યું છે. ગ્રહો કહે છે કે આના ભાગ્યમાં ધનની આવક છે, લોટરી લાગવાની છે. એ કે લાગી તો નહીં, આ 9 મહિના થઈ ગયા. એ કે તમે તો 7 મહિનાનું કહેતા હતા. મેં કીધું 9 મહિના થઈ ગયા? કે હા. મેં કીધું તે તારે લોટરી લીધી ને ટિકિટ ક્યાં? એ કે મેં ટિકિટ તો નથી લીધી. મેં કીધું ટિકિટ લીધા વગરની લાગે તને લોટરી? સમજાય છે ને મારી ભાષામાં? તમારા ભાગ્યમાં લખ્યું છે, પણ તમે જો પુરુષાર્થ નહીં કરો, આ પુરુષાર્થ નામની જ્યાં સુધી ટિકિટ નહીં લ્યો ને ત્યાં સુધી તમને ભાગ્યની કોઈ દી લોટરી નહીં લાગે સાહેબ. માટે પુરુષાર્થની ટિકિટ લઈ લેજો, પરિશ્રમની ટિકિટ લેજો તમે. પુરુષાર્થ વગર નહીં થાય. તમારા હાથમાં આમ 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 પેટી આવી જાય, પણ આમ તમે ધમેણ માર્યા કરો, પણ આમ સુર નો દબાવો તો, નવરા બેહો તો સુર વગડે એમાંથી.